હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં જ હશો? તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે રેસીપીમાં એટલે કે રસોઈમાં શું બને છે એ આપણે જોઈશું. તો ચાલો.
તો આજે આપણે બનાવશું ગાજરનો હલવો. તો અહીંયા મેં થોડા ગાજર લઈ લીધા છે, 5થી 6 જેટલા ગાજર લઈ લીધા છે. તો આપણે તેને બે બે ભાગમાં કટ કરી લઈએ. કટ કરવાની જરૂર નથી, આ તો મેં કર્યા છે. હવે આપણે તેને ખમણી લઈશું. મેં અહીંયા મોટી સાઇઝની ખમણી લીધી છે, તો આપણે તેમાં ખમણી લઈશું. બધા જ ગાજરને આપણે સરખી રીતે ખમણી લઈએ. જો તમે મીડિયમ સાઇઝની રાખશો તો તેમાં સરખી રીતે નહીં ખમણાય, તો તમારે મોટી સાઇઝમાં જ ખમણશો ત્યારે સરખી રીતે થશે. તો ગાજર ખમણાઈ ગયા છે. આપણે તેમાંથી પાણી અલગ નથી કરવાનું, કેમ કે તેમાંથી તો ટેસ્ટ ઓછો થઈ જશે. તો ગેસની ફ્લેમ ઓન કરી દીધી છે. હવે એક પેનમાં આપણે થોડું ઘી લઈ લઈશું. તો મેં 2-3 કપ જેટલું ઘી લઈ લીધું છે અહીંયા. હવે આપણે તેમાં ગાજર જે છીણું હતું આપણે તે એડ કરી દઈશું. તો બધું જ ગાજર મેં તેમાં એડ કરી દીધું છે. હવે આપણે તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. આપણે તેને થોડી વાર માટે ચલાવતા રહેવાનું છે. હજી મેં તેમાં ગાજર એડ કર્યા જ છે. થોડીવાર માટે આપણે ગેસની ફ્લેમને હાઈ કરી દઈશું અને થોડીવાર માટે એને ચલાવતા રહીશું. જ્યાં સુધી ગાજર મેલ્ટ ના થવા લાગે ત્યાં સુધી આપણે તેને ચલાવશું. હવે ગેસની ફ્લેમને આપણે મીડિયમ હાઈ ઉપર રાખી થોડીવાર માટે આપણે ચલાવીને ત્યારબાદ આપણે તેને ઢાંકી દેવાનું છે. તો મેં અહીંયા થોડીવાર માટે તેને ઢાંકી દીધું છે.
ત્યાં સુધીમાં આપણે ડ્રાયફ્રૂટ તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા કાજુ અને બદામ લીધા છે, તો આપણે તેને કટ કરી લઈશું. તો એના ઝીણા ટુકડામાં આપણે કટ કરી લઈશું. કાજુ અને બદામ બંનેને આપણે કટ કરી લીધા છે. તમે જોઈ શકો છો કે આપણું ગાજર પણ સરખી રીતે મેલ્ટ થવા લાગ્યું છે. આપણે તેને થોડી વાર માટે આપણે તેને ચલાવતા રહીશું, જેથી કરીને તે નીચે ચોંટી ન જાય. ફરી આપણે ઢાંકી દઈશું. તમે જોઈ શકો છો કે તે એકદમ ચડી ગયું છે. હવે તેમાં મેં અહીંયા 100 ગ્રામ જેટલી ખાંડ લીધી છે, તો તે એડ કરી દઈશું. ગાજર ગળ્યા હોય છે એટલે મેં અહીંયા થોડી ઓછી ખાંડ લીધી છે. જો તમે વધારે ગળ્યું પસંદ કરતા હોય તો વધારે એડ કરી શકો છો. હવે અહીંયા 2-3 કપ જેટલું મેં દૂધ લીધું છે, તે પણ એડ કરી દઈશું. થોડી વાર માટે ચલાવી લઈશું, જેથી કરીને બધી જ ખાંડ ઓગળી જાય. મેં અહીંયા દૂધ એકદમ ક્રીમવાળું લીધું છે. હવે આપણે તેને 2-3 મિનિટ માટે ઢાંકી દઈએ. 2થી 3 મિનિટ થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે હલવો એકદમ તૈયાર થવા લાગ્યો છે. હવે તેમાં 1/2 ટેબલ સ્પૂન જેટલો અહીંયા મેં અળસીનો પાવડર એડ કર્યો છે. ત્યારબાદ જે આપણે ડ્રાયફ્રૂટને કટ કરેલા હતા તે એડ કર્યો છે. બધા જ ડ્રાયફ્રૂટને આપણે મિક્સ કરી લઈશું. તો આપણો ગાજરનો હલવો બનીને તૈયાર છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈએ. તો મેં હલવાને એક બાઉલમાં કાઢી લીધો છે. આપણો સ્વાદિષ્ટ હલવો બનીને તૈયાર છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો જલ્દી મળીશું એક નવા વિડીયો સાથે.